ભારતમાં હડતાલ નિમિત્તે ભાવનગરમાં પણ સીઆઈટીયુના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કરતી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેડ યુનિયનો દ્વારા કેન્દ્ર સરકારની નીતિઓને પગલે સમગ્ર ભારતમાં આપેલા ભારત બંધના હડતાલને પગલે ભાવનગરમાં મોતીબાગ ટાઉન હોલથી સીઆઈટીયુના નેજા હેઠળ એક રેલી નીકળી હતી, જેમાં આંગણવાડી કાર્યકર બહેનો અને આશા વર્કર બહેનો સહિત અન્ય કર્મચારીઓ પણ જોડાયા હતા. આશરે ગુજરાતમાં પાંચ લાખથી વધુ લોકો હડતાલમાં જોડાયા છે.
સીઆઈટીયુના ગુજરાત રાજ્ય મહામંત્રી તથા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને ગુજરાત આશા હેલ્થ વર્કરના ગુજરાતના પ્રમુખ છું. આજે નવમી જુલાઈના રોજ સમગ્ર દેશભરના તમામ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા કેન્દ્ર સરકારની શ્રમ વિરોધી નીતિઓ, આર્થિક નીતિઓની સામે સમગ્ર દેશભરમાં એક દિવસની રાષ્ટ્રીય હડતાલ જાહેર કરવામાં આવી હતી અને આ હડતાલમાં અત્યાર સુધી મળેલા અહેવાલો મુજબ દેશભરમાં પચીસ કરોડથી વધારે કામદારો, કર્મચારીઓ, સેવાર્થીઓએ ભાગ લીધો છે અને આખા દેશની આંગણવાડી વર્કર અને આશા વર્કરોએ સજ્જડ હડતાલ પાડી છે. બેંક કર્મચારીઓ અને એલઆઈસી કર્મચારી અને પોસ્ટલ વિભાગના કર્મચારીઓએ પણ સજ્જડ હડતાલ પાડી છે અને ગુજરાતમાં પણ પાંચ લાખથી વધારે કામદાર કર્મચારીઓ, આંગણવાડી, આશા વર્કર, બેંક, એલઆઈસી યુનિયનના આગેવાનોએ સંપૂર્ણ જડબે સલાક હડતાલ પાડી છે. માગણી બહુ સ્પષ્ટ છે કે મજદૂર વિરોધી અને ઉદ્યોગપતિ તરફી કેન્દ્ર સરકાર દ્વારા કોરોનાની સ્થિતિનો લાભ લઈને ચાર લેબર કોડ જે દાખલ કર્યા છે તેના પરિણામે યુનિયન પ્રવૃત્તિ સંપૂર્ણપણે બંધ કરવી પડે, કામદાર કર્મચારીઓના પાયાના અધિકારો સંપૂર્ણપણે નાબૂદ થાય અને તેથી તે ચાર લેબર કોડનો સજ્જડ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
Jayesh Oza, Joint Secretary, Gujarat Bank Workers Union. આજ રોજ કામદારોની હડતાલ જે છે એમાં બેંક કર્મચારીઓ સંપૂર્ણ સહકાર સાથે આગળ વધે છે. બેંક અને એલઆઈસી જેમનું ગવર્મેન્ટ પ્રાઇવેટાઇઝેશન તરફ દોરી રહી છે તેનો સખત વિરોધ છે. તેમજ પરમેનન્ટ એમ્પ્લોયમેન્ટ લેવાની બદલે ગવર્મેન્ટ દ્વારા હાલમાં જ એપ્રેન્ટિસશીપની ભરતી કરવામાં આવી છે અને અગિયાર મહિને કર્મચારીઓને છૂટા કરવાની વાત કરે છે, તેનો અમારે સખત વિરોધ છે. દેશમાં બેરોજગારી વધે છે એટલે લોકોના હિતમાં અને યુવાનોના હિતમાં સરકારે તાત્કાલિક ભરતીઓ શરૂ કરવી જોઈએ અને બેંકોનું ખાનગીકરણ બંધ કરીને ઉદ્યોગપતિઓના હાથમાં જતી બંધ થાય એ માટે આજરોજ અમે હડતાલ ઉપર છીએ. અને આજ ભાવનગરમાં બસો પચાસ કરોડનું ક્લિયરિંગ હાઉસ બંધ થયું છે, તેમજ કેશ ટ્રાન્ઝેક્શન સંપૂર્ણપણે બંધ છે અને એસબીઆઈ સિવાયની તમામ રાષ્ટ્રીયકૃત બેંકો અને ફેડરલ બેંક આજની આ હડતાલમાં સામેલ છે. જનતાને વિનંતી છે કે અમે આપના હિતમાં જે લોકોના મિનિમમ ચાર્જથી માંડીને સરકાર જે કોઈ વેરા વસૂલ કરે છે એના પણ અમે વિરોધ કરીએ છીએ, એટલે અમને સપોર્ટ કરવા વિનંતી છે.